મારું વતન એટલે કચ્છ, જ્યાં મોરલાનો ટહુકાર કરતી હોય, જ્યાં આદર્શ સંસ્કૃતિ પોતાના જડાળી આંખોમાંથી એક કુનેહભરું વાતાવરણ સર્જાતી હોય અને એ સર્જાનાર વાતાવરણમાં સંતોની ભૂમિ, સુરવીરોની ભૂમિ. સંતોની ભૂમિ એટલે જખૌ, સંતોની ભૂમિ એટલે બાપા ઓધવરામની ભૂમિ. અને આ ભૂમિમાં જ્યાં બાપાએ જન્મ લીધો, સંત એટલે એ ક્રાંતિકારી સંત, જેણે સમાજ નવનિર્માણ માટે પોતાનું આહલાદક જીવનને પ્રવર્તમાન કર્યું અને જીવનરૂપી રેખાઓને બાપાએ પથ દર્શાવી. તો આવો આ મહાન સંતના કાર્યને વધાવી અને આપણે બાપાના જીવન પથો પર ચાલીએ. આવો જખૌ ચાલી બાપાના દર્શન કરીએ.
નદીમાં મીઠા નીર જો રંગ ભર્યું.